ઓમ વિષ્ણવે નમઃ. જય shri krishna મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં એકાદશીનું ઘણું મહત્ત્વ છે. વૈશાખ માસમાં વદ પક્ષમાં આવતી એકાદશીને અપરા એકાદશી કહેવામાં આવે છે. એવી માન્યતા છે કે જે કોઈ અપરા એકાદશીનું વ્રત રાખે છે તેને જીવનમાં અપાર પ્રગતિ થાય છે, મોક્ષ મળે છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો તમે આર્થિક સમસ્યાઓથી પરેશાન છો તો એકાદશી પર ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પૂજા પણ કરવી જોઈએ. આમ કરવાથી તમે આર્થિક રીતે સમૃદ્ધ બનો છો. એવી પણ માન્યતા છે કે આ એકાદશીનું વ્રત કરવાથી મનના તમામ પ્રકારના ભય દૂર થાય છે. વ્યક્તિને પ્રેત યોનિમાંથી પણ મુક્તિની પ્રાપ્તિ થાય છે. આ વ્રતના મહિમા વિશે ધર્મરાજ યુધિષ્ઠિરને ભગવાન શ્રી કૃષ્ણે સ્વયં જણાવ્યું હતું કે આ વ્રત કરનારને અપાર ધનની પ્રાપ્તિ થાય છે તેમજ તેની કીર્તિમાં વધારો થાય છે. મિત્રો, આ વર્ષે અપરા એકાદશી 2 જૂને રવિવારે આવે છે. એકાદશીની તિથિની શરૂઆત 2 જૂને સવારે 5:05 થશે, જ્યારે તેની સમાપ્તિ બીજા દિવસે એટલે કે સોમવારે મધ્યરાત્રિએ 2:42 થશે. ઉદય તિથિ પ્રમાણે અપરા એકાદશીનું વ્રત 2 જૂને ઉજવવામાં આવશે. તેમના પારણા માટેનો શુભ સમય 3 જૂને સવારે 8:51થી 10:35 સુધીનો રહેશે. અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના આ મંત્રોનો જાપ કરવો જોઈએ. પહેલો મંત્ર છે ઓમ નમો નારાયણાય. બીજો મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. ત્રીજો મંત્ર છે ઓમ શ્રી વિષ્ણવે ચ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ચોથો મંત્ર છે મંગલમ bhagavan vishnu મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. પાંચમો મંત્ર છે શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. મિત્રો, એકાદશીના દિવસે ભૂલથી પણ ઘણી બાબતો ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જેમ કે એકાદશીના દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ, તેમજ એકાદશીના દિવસે ક્રોધ અને લોભથી બચવું જોઈએ અને કોઈનું અપમાન ન કરવું જોઈએ. તેમજ આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. એકાદશીના દિવસે સત્ય બોલવું અને મધુર બોલવું જોઈએ. તેમજ લસણ ડુંગળીનો આ દિવસે ત્યાગ પણ કરવો જોઈએ. મિત્રો, એકાદશીની પૂજા કર્યા બાદ તેની vratkatha સાંભળવી જોઈએ. અપરા એકાદશીની vratkatha આ મુજબ છે.
પ્રાચીન સમયમાં મહિધ્વજ નામનો રાજા હતો. રાજાનો નાનો ભાઈ વજ્રધ્વજ અન્યાયી, અધર્મી અને ક્રૂર હતો. તે પોતાના મોટા ભાઈ મહિધ્વજને પોતાનો દુશ્મન સમજતો હતો. એક દિવસ તક જોઈને વજ્રધ્વજે તેના મોટા ભાઈની હત્યા કરી દીધી. તેના મૃત શરીરને જંગલમાં પીપળાના વૃક્ષ નીચે દાટી દીધું. ત્યાર પછી રાજાની આત્મા પીપળાના વૃક્ષમાં વાસ કરવા લાગી. રાજાની આત્મા ત્યાંથી પસાર થતા લોકોને પરેશાન કરવા લાગી. એક વખત ધૌમ્ય ઋષિ પીપળાના વૃક્ષ નીચેથી પસાર થયા. તેમણે પોતાની શક્તિની મદદથી રાજા સાથે થયેલા અન્યાયને સમજી લીધો. ઋષિએ રાજાના આત્માને પીપળાના વૃક્ષમાંથી બહાર કાઢીને પરલોક વિદ્યાનો ઉપદેશ આપ્યો. સાથે પ્રેત યોનિમાંથી છુટકારો મેળવવા માટે એકાદશીનું વ્રત ઋષિએ કર્યું અને શ્રીહરિ વિષ્ણુને રાજા માટે પ્રાર્થના કરી. આ પુણ્યની અસરથી રાજાને ભૂત યોનિમાંથી મુક્તિ મળી. રાજા ખૂબ જ ખુશ થયા અને ઋષિનો આભાર માનીને સ્વર્ગમાં ગયા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અપરા એકાદશી ક્યારે આવે છે, તેનું શુભ મુહૂર્ત, પારણાનો સમય, મહત્ત્વ, આ દિવસે કયા મંત્રોનો જાપ કરવો જોઈએ, આ દિવસે કઈ બાબતોનું ધ્યાન રાખવું તેમજ vratkatha વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shri krishna.